ARAVALLI જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે. મોડાસાની બુટાલા સર્વોદય હાઈસ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ARAVALLI જિલ્લા ખેતી નિયામક RS પટેલના હસ્તે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણને લઈને રાજ્ય સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ ભૌતિક સુવિધાઓ પૂરી પાડી છે. દરેક વાલીને સંબોધીને તેમણે કહ્યું હતું કે કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ના રહેવું જોઈએ. આ આપણા સૌ કોઈની જવાબદારી છે. તેમણે શાળા પરિવારને માઇક્રો પ્લાનિંગ થકી ગુણવત્તાપૂર્વક શિક્ષણ આપવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું.
સરકારશ્રીના આહવાન સંદર્ભે આજ રોજ મોડાસા તાલુકાની શ્રી સીજી બુટાલા સર્વોદય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ધોરણ 9ના લગભગ 220 અને ધોરણ 11ના લગભગ 300 જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રવેશોત્સવના અધ્યક્ષ પદે માનનીય શ્રી RS Patel સાહેબ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. એની સાથે મંડળના પ્રમુખ શ્રી બિપિન કાકા, શાળાના આચાર્ય શ્રી શ્રી રાકેશભાઈ મહેતા સાહેબ, અન્ય મંડળના એમના માનદ પ્રમુખ, માનદ મંત્રીશ્રીઓ અને અન્ય શાળાના સ્ટાફ મિત્રો, ભૂલકાઓ સર્વે ઉપસ્થિત રહી. એમાં ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં વડ અને સરગવો વાવી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓને વૃક્ષનું મહત્ત્વ સમજાવી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે. શાળા પરિવાર, મંડળને, સર્વેને આ તબક્કે આભાર અને આનંદની લાગણી વ્યક્ત કરું.
રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ના ઉજવણી પ્રસંગે શ્રીજી બુટાલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરાવડાવ્યો. સાથે સાથે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર વૃક્ષારોપણ કરી અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.